તો આપ જોઈ રહ્યા છો ARV News ને હું છું તમારી સાથે ધ્રુવી. તો સમાચાર મળી રહ્યા છે સુરતથી. સુરતના તડકેશ્વરમાં ભ્રષ્ટાચારનો એક નબળી કામગીરીનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. 21 કરોડની પાણીની ટાંકી ટેસ્ટિંગ દરમિયાન ધરાશાયી થઈ હતી, જેની કોંગ્રેસના નેતાઓએ ઘટના સ્થળથી મુલાકાત લીધી હતી. કોંગ્રેસના આગેવાનોએ મુલાકાત લેતા ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. શું છે કોંગ્રેસના ટાંકી ધરાશાયી અંગેના આક્ષેપો, જોઈએ આ અહેવાલમાં. સુરત જિલ્લાના તડકેશ્વર ખાતે ભ્રષ્ટાચાર અને નબળી કામગીરીનો ગંભીર કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. અહીં 21 કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર કરવામાં આવેલી વિશાળ પાણીની ટાંકી ટેસ્ટિંગ દરમિયાન જ પત્તાના મહેલની જેમ ધરાશાયી થઈ ગઈ હતી, જેમાં આ ટાંકીની કુલ ક્ષમતા 18 લાખ લીટર ક્યુસેક પાણીની હતી, પરંતુ ટાંકીનું નિર્માણ પૂર્ણ થયા બાદ જ તેમાં પાણી ભરીને ટેસ્ટિંગ કરવામાં આવી રહ્યું હતું, જ્યારે ટાંકીમાં માત્ર 9 લાખ લીટર પાણી જ ભરાયું હતું. ક્ષમતાના અડધા ભાગનું પાણી ભરાયું ત્યાં જ ટાંકીનું સ્ટ્રક્ચર દબાણ સહન ન કરી શક્યું, ટાંકી ધરાશાયી થઈ ગઈ, જેની કોંગ્રેસના નેતાઓ દ્વારા મુલાકાત કરવામાં આવી હતી. તેમાં સુરત જિલ્લાના કોંગ્રેસના પ્રમુખ આનંદભાઈ ચૌધરી, પૂર્વ જિલ્લા પ્રમુખ મનહર પટેલ અને સાબુદ્દીનભાઈ મલેક, માઇનોરિટી મહામંત્રી મનસુખભાઈ કાજી, કોંગ્રેસના કાર્યકર્તા ઇમરાન પટેલ તેમજ પૂર્વ સરપંચ મુકેશ વસાવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
તડકેશ્વર ખાતે 21 કરોડની માતબર રકમની જૂથ પાણી પુરવઠા ગાય પગલા દ્વારા નિર્માણાધીન ટાંકી ટેસ્ટિંગ વખતે તૂટી ગઈ છે. એ ખૂબ દુઃખદ ઘટના છે અને શરમજનક બાબત છે, પરંતુ ભાજપને કોઈ શરમ નથી. જે રીતે 40% જ્યાં સુધી કમિશન કમલમમાં નહીં પહોંચે ત્યાં સુધી વર્ક ઓર્ડર પણ આપતા નથી.
સમગ્ર ઘટના જ્યાં આપણે પાણી ધરાશય થઈ હતી એ સ્તર પરથી 5 મિનિટ પહેલા હું ત્યાંથી ગુજરો હતો અને આપણે જે અવાજ આવ્યો હતો ત્યાં હું એ વિસ્તારના અંદર હું સોશિયલ વર્કર પણ છું અહીંયા તડકેશ્વર ખાતે. તો મારા પર એક ભાઈનો પણ ફોન આવ્યો હતો કે અશરફભાઈ, જે પાણીની ટાંકી હતી એ ધરાશયી થઈ છે અને પડી ગઈ છે. તો સ્તર પર હું ત્યાં જઈને હતો, કેમ કે કાલે એક બીજું કામ હતું એના માટે અમે બહાર હતા. તો આજે અમે ત્યાંની મુલાકાત કરી તો જાણવા મળ્યું કે જે પાણી જે છે એ 33 ગામના અંદરમાં, તડકેશ્વરના અંદરમાંથી 33 ગામના અંદરમાં એ પાણી જવાનું હતું.
ઉલ્લેખનીય છે કે 21 કરોડના જાહેર નાણાંનું આ દુર્ઘટનામાં વ્યાપક નુકસાન થયું છે. સદનસીબે જાનહાનિ ટળી છે, પરંતુ સ્થાનિકોમાં વહીવટીતંત્ર સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લેતા સુરત જિલ્લા કોંગ્રેસના અગ્રણી નેતાઓને ઘટના સ્થળની મુલાકાત લીધી હતી અને સરકાર સામે આકરા પ્રહારો કર્યા હતા.
નમસ્કાર. સુરતમાં ભ્રષ્ટાચારનું જીવતું જાગતું ઉદાહરણ સામે આવ્યું છે. તમે મારી પાછળ જોઈ શકો છો, સુરતના તડકેશ્વર ગામમાં 17 લાખ ક્યુસેક પાણીની કેપેસિટી ધરાવતી પાણીની ટાંકી ધરાશયી થઈ છે. જો કે આ કોઈ નવાઈની વાત નથી. સુરતમાં બ્રિજ તૂટે છે, રસ્તાઓ તૂટે છે અને હવે પાણીની ટાંકી તૂટી છે. જો કે એવું કહી શકાય કે ભ્રષ્ટાચારના ભોગે પાણીની ટાંકીએ આત્મહત્યા કરી લીધી છે. જો આ ટાંકી બની જાત તો આજુબાજુના 35 ગામોને પાણી મળી શકે તેમ હતું. હવે પ્રશ્ન એ છે કે આ પાણીની ટાંકી ધરાશયી થવા પાછળનું કારણ શું અને આજુબાજુના 35 ગામોના લોકોમાં નિરાશા વ્યાપી ગઈ છે, તો તેનો જવાબ કોણ આપશે અને આ ઘટના પાછળ જવાબદાર કોણ? એસએમસીના અધિકારીઓ, એન્જિનિયરો કે પછી કોન્ટ્રાક્ટર? શું આ તમામ વિરુદ્ધ એસએમસી ફરિયાદ દાખલ કરશે?